તારીખ 3 સપ્ટેમ્બર 2024, વાર મંગળવાર. આજનું કાવ્યગાન. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાત? કા ભૂલી જા મન રે ભોળા, આપણા જુદા આપ. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ. એમાં તો શું બગડી ગયું, એમાં તે શી ખોટ? ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમમાલ. આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. ધૂળિયે મારગ કંઈક મળે જો આપણા જેવો સાથ. સુખ દુઃખોની વાર્તા કહેતા હાથમાં બીડી બાત. ખુલ્લા ખેતર અડખે પડખે માથે નીલું આભ. વચ્ચે નાનું ગામડું બેઠું, ક્યાં આવો છે લાભ? સોનાની તો સાંકડી ગલી એ તું ગણતું એક. દોડિયા માટે દોડતા એમાં જીવતા જોને પ્રેત. માનવી ભાડી અમથું અમથું આપણું પોરેવાલ. નોટ ને સિક્કા નાખ નદીમાં, ધૂળિયે મારગ ચાલ. કવિનું નામ મકરંદ દવે. હવે મારી મિત્ર તમને કાવ્યનું ભાવાર્થ સમજાવશે.
જગતમાં સૌથી વધુ મૂલ્યવાન તો માણસ માણસ વચ્ચેના પ્રેમની લાગણી છે. ધન માટે વલખા માર્યા વિના પોતાની વર્તમાન સ્થિતિમાં અદના માનવીને સ્વમાનભેર જીવવાનો સંસ્કાર આપી જાય તેવું આ કાવ્ય છે. જીવન વિશેનો ખ્યાલ તદ્દન જુદો જ છે. બે માર્ગો છે. એક ધૂળિયો એટલે કે સાદા સાત્વિક જીવનનો માર્ગ અને બીજો સોનાનો એટલે કે ધન સંપત્તિની લાલસાવાળો માર્ગ. કવિ અહીં ધૂળિયે માર્ગ ચાલવાનું આહ્વાન રજૂ કરે છે. Thank you.